રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ દ્વારા ચોર્યાસી તાલુકાના બુડિયા ગામથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ત્રેપન પરની બુડિયા અને ગભેણી ચોકડી પર ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલા બે ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તકે કરાયું હતું. અકસ્માતમાં બ્લેક સ્પોટ બની ગયેલા હજીરા ધુલિયા નેશનલ હાઈવે પર આવેલા બુડિયા અને ગભેણી ચોકડી પર બનાવેલા ફ્લાયઓવર બ્રિજને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા ખુલ્લો મુકાયો હતો. હજીરા ધુલિયા નેશનલ હાઈવે પર આવેલા બુડિયા ગભેણી ચોકડી પર ચાલીસ કરોડના ખર્ચે નિર્મિત થયેલો ફ્લાયઓવર અંડરપાસ હવે વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયો છે. નવી સુવિધાઓ રોજના અંદાજિત પચાસ હજારથી વધુ વાહનોને ટ્રાફિક જામથી મુક્તિ મળશે. હજીરાની દિશામાં આવેલી અદાણી, રિલાયન્સ અને એએમએનએસ જેવી મહાકાય ઔદ્યોગિક એકમો, Diamond Bourse, Special Economic Zone, Sachin Pandesara G I D C તરફ જતા વાહનો અહીંયાથી અવરજવર કરતા હોય છે. સુવિધા માત્ર ઔદ્યોગિક વાહનો પૂરતી મર્યાદિત ન હોય, પરંતુ આ માર્ગ પરથી જીયાવ, બુડિયા, ખજોદ, આપવા સહિતના ગામોના પણ જોડાણ હોવાથી સ્થાનિક ગામજનો માટે પણ આ વિકાસ મહત્વનો છે. જીવલેણ અકસ્માતો થતા હોવાને કારણે અનેક લોકો પોતાના પ્રિયજન ગુમાવી ચૂક્યા છે, ત્યારે આવી દુર્ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી ધારણાઓ પણ થઈ રહી છે. આ પ્રસંગે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ હાજર રહ્યા.
આજે નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર બે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્વના હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વણઝાર થતી હોય છે, ઘણા બધા ફેટલ થતા હોય છે, એવી જગ્યાઓને લોકેટ કરીને માનનીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક બ્રિજ નિર્માણ કરીને અકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે, એના જ આધારે આજે ગભેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના કારણે લોકોની સુવિધા વધશે, લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહિવત અકસ્માત થવાની શક્યતાઓ હશે. કદાચ કોઈ માનવ ભૂલને કારણે થઈ શકે, પરંતુ હવે એનએચએઆઈના કારણે જે અકસ્માત થતા હતા એ ન થાય એ હું ચોક્કસપણે માનું છું. હું આ વિસ્તારના લોકોને આ બંને બ્રિજ પ્રાપ્ત થયા આના માટે અભિનંદન આપું છું અને મોદી સાહેબનો અને નીતિન ગડકરી સાહેબનો બંનેનો આભાર માનું છું. ધન્યવાદ.
Bureau report.